પાંજરાપોળ ગૌશાળા અમરેલી. આજે અમારા નિકટના સ્નેહી એવા પ્રફુલભાઈ જોબનપુત્રાના સ્નેહી એવા અ, અ, બિહારીભાઈ ડાયાભાઈ પટેલ અ, અ, પોતે પોતાના પુત્ર જયકાંતભાઈ બિહારીભાઈ પટેલ અ, ના અવસાન નિમિત્તે અઢાર તારીખે એ અવસાન પામ્યા હતા. તેના નિમિત્તે આજે ત્રીસ તારીખની એક ધાર્મિક વિધિ રાખવામાં એમણે ત્યાં અમેરિકામાં રાખવામાં આવી છે. તો એમના તરફથી અત્રે કાયમી દત્તક યોજનામાં એક ગાય પિસ્તાલીસ હજાર રૂપિયાની લઈ અને એણે દત્તક યોજનામાં આજે એનો લાભ લીધો છે. તો હું એ પરિવારને નતમસ્તકે વંદન કરું છું અને સાથોસાથ આ પરિવારમાં આવી પડેલ દુઃખ સહન કરવાની પરમાત્મા શક્તિ આપે અને અ, પરમ કૃપાળુ પરમાત્મા એને નિજ ચરણોમાં સેવાનો અધિકાર આપે, એ જ આજના દિવસે અભ્યર્થના. અમારા ભરતભાઈ ગોર જે છે એ પણ અહીંયા અત્યારે ધાર્મિક વિધિ કરાવવા માટે અત્રે અહીંયા આવ્યા છે. તો એમને હું વિનંતી કરીશ કે તેઓ અત્રે વિધિ આપણને કરાવડાવે. પેલા ચાલો.
હરિ ઓમ ભદ્રં કર્ણે વિષ્ણુયા મદેવાનો યાનો ભદ્રાઃ યદ્ભદ્રં તન્નાસ્વહં સમર્પયામિ. પુષ્પમાલાં સમર્પયામિ. માલ્યાદીની સુગંધીની મયા હતાની દેવસ્ય ધ્યાયેન તૈनं પુષ્પં નમસ્તુભ્યં સમર્પયામિ. શ્રીષ્યતે ચ લક્ષ્મી ચ પ્રજ્ઞા બહુરાત્રિ પારસ્મે નક્ષત્રાણિ રૂપં નિખારં યદવજ્રં તન્નાસ્વહં સમર્પયામિ. કાર્યારંભે હસ્તેनं પુષ્પમ જાલી રાખો. ત્રિવાર વિષ્ણુ જપેતતે વિષ્ણુર્વિષ્ણુર્વિષ્ણવે નમઃ. શ્રીમદ્ભગવતમ મહાપુરુષસ્ય વિષ્ણુ રાજ્ય પરમણિ દ્વિતીયે પરાધ્યે શ્વેતવારા કલ્પે વૈવસ્વતમન્વંતરે અષ્ટાવિંશતિયુગે કલિયુગે કલિ પ્રથમ ચરણે ભવલોકે ભરતખંડે જંબૂદ્વીપે આર્યાવર્ત દેશે સૌરાષ્ટ્ર દેશે દ્વારકા મધ્યે ગોમતી તટે શિવાલયમ ભગવાન સોમનાથ સાનિધ્યમ ત્રિવેણી ઘાટેનું પ્રાચી તીર્થાદ્યુતોન્યતમ સંત બે હજાર એંશીના માસોત્તમ માસે અષાઢ માસે કૃષ્ણ પક્ષે દશમ્યાયામ તીર્થો મંદવાસરા નિમિત્યાયામ એવં ગ્રહગણ વિશિષ્ટાયામ શુભક્ષણે અસ્મત નામ લેવાનું તેન સ્મરણાર્થમ અસદગતિ વિનાશના સદગતિ પુણ્ય ફલ પ્રાપ્ત્યાર્થ યથાશક્તિ ભક્તિ અનુસારેણ ગૌદાનમ તેનમ તત્કૃષ્ણાર્પણમસ્તુ સમર્પયામિ.
બોલો દ્વારિકા
કાદીત કી જય, શ્રી યમુને મહારાણી કી જય, ભાદીત કી જય.
શ્યામ સુંદર વલ્લભાધીશ જય.
ઓલું વાંચું બરોબર થઈ ગયું. હવે હવે આરતી કરવાની.
હમ હા. પૌરકર્ણમ કર્ણાવતારમ સંસારવારમ ભુજેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ઓમ ભવામી સહિતં નમામિ. મંગલમ ભગવાન મંગલમ વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલાય તનોરી સર્વમંગલ મંગલ્યે શિવાર્થસાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતમ સમર્પયામિ. ઉપરથી ઉતારી ગાયની છાંટે. જગ્નૈન જગમંત દેવાસ્થાની ધર્માણિ ન્યાસનમ આરાધેકમ તેનમ નમસ્તુભ્યમ સમર્પયામિ. પ્રાર્થનાપૂર્વક કોટિ નમસ્કારમ સમર્પયામિ. ત્વમેવ માતા ચ પિતા
ઓ માતા ત્વમેવ ત્વમેવ બંધો ચ સખા ત્વમેવ ત્વમેવ બંધુ દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ.
ત્વમેવ સખા ત્વમેવ મમ કાયેન વાચા
ન વાચા મનસે ક્રિયાણમ
ક્રિયા ભૂત્યાત્મયા વા પ્રકૃતિદમાત્યા કરોમિ યદ્યં સકલં પરસ્મૈ નારાયણેતિ સમર્પયામિ. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર યત્પૂજિતં મયા દેવમ આશીર્વચનમ પ્રેક્ષમાણાય નમસ્તુભ્યં સમર્પયામિ. બોલો ગૌ માતા.
સ્વામી જય.
ઓમ નમઃ પાર્વતી હર
નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
એ મારી.